ઇન્દ્રશિલ યુનિવર્સિટીમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી, જેમાં સવારે વિદ્યાર્થીઓ માટે સ્વતંત્રતા દિવસની થીમ પર રંગોળી, પોસ્ટર અને રાખડી બનાવવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. ત્યારબાદ સંસ્થામાં સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવી અને સંપૂર્ણ વાતાવરણ ભક્તિમય થઈ ગયું હતું. જેના પછી વિદ્યાર્થીઓ દ્વારા દહીં હાંડીનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ મજા કરી અને આમ જ સંસ્થામાં વિદ્યાર્થીઓને મજા સાથે જન્માષ્ટમીના મહત્વ સાથે ભક્તિમય કાર્યક્રમનું સરસ રીતે આયોજન થયું અને તેમાં સંસ્થાના પ્રોવોસ્ટ ડોક્ટર ડીજે શાહ સાહેબ, રિસર્ચ ડિરેક્ટર ડોક્ટર જેએસ યાદવ સાહેબ, રજિસ્ટ્રાર ડોક્ટર કાર્તિક જૈન સાહેબ, તમામ ડીન, સ્ટાફ અને વિદ્યાર્થીઓ જોડાયા અને કાર્યક્રમનો આનંદ માણ્યો. તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.